સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ મહામાસના સુદ પક્ષની બારસ વરાહ બારસ હોય ત્યારે આજે આપણે ભગવાન વિષ્ણુના વરાહ સ્વરૂપની કથા શ્રવણ કરીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂરથી આપજો. હિન્દુ પુરાણોમાં માનવામાં આવે છે ભગવાન વિષ્ણુના મુખ્ય અવતારો કુલ દસ અવતારો છે. ભગવાન વિષ્ણુના આ દસ અવતારોમાં ત્રીજો અવતાર છે. હિરણ્ય નામના અસુરના વધ માટે આ અવતાર લીધો હતો. આ યજ્ઞ વરાહ તરીકે જાણીતો અવતાર છે. છેક ઋગ્વેદમાં ઇન્દ્ર દ્વારા વરાહના વધની કથા આવેલી છે. તૈત્તિરીય સંહિતામાં પ્રજાપતિએ વરાહ અવતાર ધારણ કર્યાની કથા છે. એકવાર પ્રજાપતિ વાયુ રૂપે ફરતા હતા. તેમને સમુદ્રના જળમાં ડૂબેલી પૃથ્વીને જોઈ. તેમને વરાહનો અવતાર લઈ એ પૃથ્વીને સમુદ્રના ઊંડા જળમાંથી બહાર આણી અને તેને સ્વચ્છ કરી તેના ઉપર દેવો, મનુષ્ય વગેરેને પ્રસ્થાપિત કર્યા. તૈત્તિરીય બ્રાહ્મણ અનુસાર બ્રહ્માના નાભિકમળના નીચેના ભાગે રહેલા પ્રજાપતિએ વરાહનું રૂપ લઈ કીચડ રૂપે રહેલી પૃથ્વીને ઉપર આણી. પુરાણોમાં વરાહ અવતારની કથાને હિરણ્યાક્ષ નામના અસુરે પૃથ્વીને હણી લઈ અને તેને સાગરમાં છુપાવવાની વાત સાથે જોડવામાં આવી છે. વિષ્ણુએ વરાહ અવતાર લઈ પોતાના એક દાંતથી પૃથ્વીને ઉપર ઉઠાવી સાગર જળની બહાર લાવી શેષનાગના મસ્તક ઉપર પ્રસ્થાપિત કરી તેને હિરણ્યાક્ષનો વધ કર્યો. આ કથા મહાભારત, મત્સ્ય પુરાણ, ભાગવત, લિંગ પુરાણ, વાયુ પુરાણ, હરિવંશ પુરાણ, પદ્મ પુરાણ જેવા પુરાણોમાં મળે છે. વાયુ પુરાણ અનુસાર વિષ્ણુએ આ અવતાર વારાહ કલ્પના આરંભે લીધો હતો. કેટલાક પુરાણોમાં વરાહને ચતુર્બાહુ, ચતુર્સાદ, ચતુર્નેત્ર, ચતુર્મુખ કહેવામાં આવ્યા છે. યજ્ઞ વારાહ, શ્વેત વારાહ, સેમુખ વારાહ જેવા વરાહોની કલ્પના પંચવરાહની માન્યતાઓના મૂળ અને વિકાસ રૂપે છે. વિષ્ણુ ભગવાનના દસ અવતારોમાં મત્સ્ય, કૂર્મ અને વરાહ એ ત્રણ અવતારો દિવ્ય અને મનુષ્ય જાતિની ઉત્પત્તિની પૂર્વે થયા હોવાનું મનાય છે.
નરસિંહ અવતાર અર્ધ માનવ જાતિનું ઉદાહરણ છે. વિષ્ણુના વામનથી આરંભાતા અવતારોની માન્યતા છે કે આ ઉપરથી અનુમાનમાં કરવામાં આવે છે કે આરંભના ત્રણ અવતારો પૃથ્વીની આરંભ અવસ્થાનું સૂચન કરે છે. આ સમયે માનવ જાતિનું પૃથ્વી ઉપર અસ્તિત્વ ન હતું. કેટલાક વિદ્વાનોએ અહીં ડાર્વિન ઉત્ક્રાંતિવાદના દર્શન થાય છે. સૌપ્રથમ જળચર પ્રાણી, પછી જળ સ્થળ ઉપર રહેનારા અને પછી જમીન ઉપર રહેનારા પ્રાણી સૃષ્ટિના પ્રતિનિધિ તરીકે મત્સ્ય, કૂર્મ અને વરાહ અવતાર ગણવામાં આવ્યા છે. પ્રાણીશાસ્ત્રની દ્રષ્ટિએ આરંભકાળે સૃષ્ટિ જળમળ હતી. કીચડમાં સૌપ્રથમ પ્રાણી જાતિ ઉત્પન્ન થઈ. પ્રજાપતિએ વરાહ રૂપે કીચડને બહાર લાવી મૂક્યો. તેમાંથી પૃથ્વીનું કલેવર બંધાયું. વૈદિક વાંગ્મય અનુસાર બ્રહ્મા જ સૃષ્ટિનું સર્જન કરનારા પ્રથમ દેવતા. તે જ વિષ્ણુ. બ્રહ્મા, વિષ્ણુ અને પ્રજાપતિ ભિન્ન નથી. આથી જ બ્રાહ્મણ અને પૌરાણિક ગ્રંથોમાં પ્રજાપતિ અને વિષ્ણુને વરાહ અવતાર ધારણ કરતા વર્ણવવામાં આવ્યા છે. હિરણ્યાક્ષ કશ્યપ અને દિતિનો પુત્ર અને હિરણ્યકશ્યપુનો ભાઈ હતો અને સ્વયંભૂ મન્વંતરમાં જીવતો હતો. તેમના પરાક્રમથી લોકો ત્રાસી ભાંગી પડ્યા હતા. આથી વિષ્ણુએ તેથી સૌથી યુદ્ધ આરંભ્યું. તેને પૃથ્વીને હરી લઈ સમુદ્રમાં સંડાવી દીધી. વિષ્ણુએ વરાહ અવતાર લઈ પૃથ્વીને સમુદ્રમાંથી બહાર લાવી હિરણ્યાક્ષને હણ્યો હતો. વાસુદેવ શરણ અગ્રવાલ ડોક્ટર પંચમહાભૂતોમાંથી પૃથ્વીનું નિર્માણ વરાહ અવતાર દ્વારા સૂચવાયું હોવાનું માન્યું છે. અવકાશ આકાશ સિવાયના પરમાણુઓમાંથી તેજ, વાયુ, જળ પૃથ્વીના પરમાણુઓમાં જોડાવા લાગી ગયા. પૃથ્વીના પરમાણુઓને અગ્નિ તેજ તપાવે, જળ તેમાં પ્રવેશે, પોચો અંશ તૂટી જાય, પણ આવા કણો જોડાતા જાય. વાયુ જળથી ભીંજાઈ દૂર કરે. પુનઃ અગ્નિ અને જળ ભીંજવે અને વાયુ સૂકવે. એ ક્રમે પ્રાકૃતિક ઘટના બનવાથી ધીરે ધીરે પૃથ્વીનું કલેવર બંધાતું ગયું અને સમુદ્ર જળ વચ્ચે તે સ્થિર બની ગઈ. આ પ્રાકૃતિક ઘટનાને વિષ્ણુ દ્વારા પૃથ્વી ઉપર ઉદ્ધાર રૂપે કથામાં વણી લેવાય છે. આ સંદર્ભે વરાહ સૂર્યનું સ્વરૂપ છે.
જે જગ્યાએ પૃથ્વીનો ઉદ્ધાર થતો હોય તેને વરાહ તીર્થ કહે છે. વરાહ પુરાણ પ્રમાણે વરાહ ક્ષેત્ર કે કોકામુખ બંગાળમાં ત્રિવેણી નદીના કિનારે નાથપુર નામના ગામ પાસેથી છે. ગંગા નદીના કાંઠે સોરેન નામના નગરમાં વરાહ લક્ષ્મીનું મંદિર છે. દક્ષિણમાં શ્રી પુણ્ય ક્ષેત્રમાં યજ્ઞ વરાહનું મંદિર છે. ગુજરાતના સાબરકાંઠાના મોડાસામાં વરાહની મૂર્તિ મળી આવે છે. સોમનાથની પાસે કદવારમાં પ્રાચીન વરાહ મંદિર આવેલું છે. તેમાં વરાહની સુદર્શન સુદર્શિત કરતી સુંદર પ્રતિમા છે. મધ્યપ્રદેશમાં ઉદયગીરીની ટેકરીમાં એક ગુફામાં પણ વરાહની પ્રતિમા આવેલી છે. આમ ભગવાન વિષ્ણુના વરાહ સ્વરૂપને આપણે દર્શન કરી અને ધન્ય થઈએ. તો બોલો ભગવાન વિષ્ણુ સહિત લક્ષ્મી માતની જય.